આજના ટેકનોલોજીના યુગમાં લોકો ઓનલાઈન ખરીદીનો આગ્રહ વધુ રાખતા હોય છે, પરંતુ તેમાં જો સાવચેતી ન રાખવામાં આવે તો ક્યારેક ક્યારેક તેનો લાભ ધૂતારાઓ ઉઠાવી જાય છે. આવું જ કંઈક જોવા મળ્યું છે સ્માર્ટ સિટી સુરતમાં, જ્યાં લોકો જોડે ઓનલાઈન છેતરપિંડી કરતા રેકેટનો સુરત ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરી ભેજાબાજની ધરપકડ કરી છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ સોસાયટીના મકાનમાં આવેલ એક ઓફિસમાં છાપો મારી મુખ્ય આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સ્થળ પરથી પોલીસે એકતાલીસો સાઠ જેટલી પરફ્યુમની બોટલો, બે કોમ્પ્યુટર તેમજ પાર્સલ માટેના કાર્ટૂન મળી આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ઓનલાઈન ચીટિંગના બનતા ગુનાઓને અટકાવવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત ઓનલાઈન સાઇટ ઉપર વોચ રાખી રહી છે. આ વચ્ચે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મળેલી બાતમીના આધારે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલ સંઘના સોસાયટીના મકાન નંબર વીસમાં છાપો માર્યો હતો, જ્યાં સસ્તામાં ઓનલાઈન મોબાઈલ વેચાણના નામે ચાલતા છેતરપિંડીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અહીંથી અફઝલ મેમણ નામના મુખ્ય ભેજાબાજની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અહીં આવેલ ઓફિસમાંથી એકતાલીસો સાઠ પરફ્યુમની ખાલી અને ભરેલી બોટલો સહિત પાર્સલ માટેના કાર્ટૂન તેમજ બે કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી ચાર લાખ તેતાલીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. એપલ જેવી કંપનીના મોબાઈલ માત્ર ત્રણ ચાર હજારમાં વેચવાની જાહેરાત મૂકતો સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી અફઝલ ઓફિસમાં માણસો રાખતો હતો, જેના દ્વારા ઇન્સ્ટાગ્રામ ઉપર એક ફેક આઈડી બનાવવામાં આવી છે. આ ફેક આઈડી ઉપર અફઝલ મહેમાન અને તેના માણસો દ્વારા એપલ જેવી કંપનીના મોબાઈલ માત્ર ત્રણથી ચાર હજારમાં વેચાણ અર્થેની જાહેરાત મૂકવામાં આવે છે, જે જાહેરાત જોઈ ગ્રાહકો દ્વારા ઓર્ડર કરવામાં આવે છે. આ ઓર્ડરનું પેમેન્ટ પણ અગાઉથી ઓનલાઈન પડાવી લેવામાં આવે છે. ત્યારબાદ ગ્રાહકે કરેલા ઓર્ડર મુજબ મોબાઈલના બદલે પાર્સલમાં ખાલી અથવા ભરેલી પરફ્યુમની બોટલો પાર્સલ કરી જે તે ગ્રાહકના સરનામે કુરિયર કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં અન્ય ગુના ઉકેલાય તેવી શક્યતા છે. Bureau report, L K Star News, Surat.